તો મહત્વના સમાચાર વિધાનસભાથી કહી શકાય, વિધાનસભામાં પણ હવે અનહાઇજેનિક ભોજનને લઈને હોબાળો થયો છે. ત્યારે વિધાનસભાની કેન્ટીનમાં પણ અનહાઇજેનિક ભોજન મળતું હોવાનું સામે આવ્યું છે, જેમાં કેન્ટીનમાં જ થર્ડ ક્લાસ જમવાનું હોવાનો આક્ષેપ કરાયો છે. ત્યારે સતત બીજા દિવસે કેન્ટીનના નાસ્તામાં નીકળ્યો છે વાળ. ત્યારે અમૂલની કેન્ટીનમાંથી મંગાવેલ સેવ ખમણીમાંથી વાળ નીકળતા હોબાળો થયો છે. ત્યારે ગઈકાલે પણ કેન્ટીનમાંથી મંગાવેલ પુલાવમાંથી નીકળ્યો હતો વાળ. ત્યારે રાજ્યના 182 ધારાસભ્યો જ્યાં જમતા હોય ત્યાં આવું જમવાનું, જ્યાં રાજ્યના મંત્રીઓ ભોજન લેતા હોય ત્યાં જમવાનું આવું હોઈ શકે? ત્યારે સતત બીજા દિવસે પણ ભોજનમાં વાળ નીકળતા ચકચાર મચી જવા પામી હતી. તો મહત્વના સમાચાર કહી શકાય, વિધાનસભાની કેન્ટીનમાં પણ હવે અનહાઇજેનિક ભોજન મળવાના આક્ષેપો થયા છે. ત્યારે ગુજરાત વિધાનસભાની કેન્ટીનમાં જ થર્ડ ક્લાસ જમવાનું મળી રહ્યું છે. ત્યારે સતત બીજા દિવસે કેન્ટીનના નાસ્તામાં વાળ જોવા મળ્યો હતો. ત્યારે અમૂલની કેન્ટીનમાંથી મંગાવેલ સેવ ખમણીમાંથી નીકળ્યો છે વાળ. વધુ માહિતી માટે અમારા સંવાદદાતા વિરેન મહેતા ગાંધીનગરથી ફોન લાઈનથી જોડાયા છે. જી વિરેન, શું છે સમગ્ર માહિતી?
જી ચોક્કસ, ગુજરાત વિધાનસભાની નીચે અમૂલની કેન્ટીન આવેલી છે અને ત્યાં જે વીવીઆઈપી લોન છે ત્યાં લોકો નાસ્તો કરતા હોય, જમતા હોય છે. ખાસ કરીને 182 ધારાસભ્યો જે સગાવાલા હોય છે તેઓ પણ અહીંયા જમવા આવતા હોય છે. સાથે બીજા વીવીઆઈપી લોકો પણ અહીં આ કેન્ટીનમાં જમવા આવતા હોય છે. કેન્ટીનની વાત કરવામાં તો ગઈકાલે પણ જયારે નાસ્તાની ડીશો જયારે પીરસવામાં આવી ત્યારે તેમાંથી પણ બે ડીશોમાંથી વાળ નીકળ્યા હતા અને આજે પણ જયારે જે નાસ્તાની શરૂઆત કરવામાં આવી ત્યારે આજે પણ ત્રણ જે વ્યક્તિઓ હતા તેમની ડીશમાંથી ફરીથી બહાર નીકળ્યા હતા. ત્યારબાદ જે અમૂલ કેન્ટીનના જે સત્તાવાળા હતા તેમને બોલાવવામાં આવ્યા હતા અને તેમણે એમ કીધું કે હું બદલી આપી છે, પરંતુ કોઈએ બદલવાની ના પાડી હતી. ગઈકાલે પણ જે પ્રક્રિયા થઈ હતી તેમાં બંને ડીશો બદલી આપી, નવી ડીશો આપી હતી જમવા માટે, પરંતુ આજે જો સતત બીજા દિવસોમાં આ પ્રકારની જો ઘટના બનતી હતી એ ગંભીર પ્રકાર છે, કારણ કે ત્યાં તમામ જે વિધાનસભાના કર્મચારીઓ છે તે પણ ત્યાં જમવા આવતા હોય છે. એટલે ગઈકાલે ભોજન માટે પીરસાયેલી વાળમાંથી જે ડીશમાંથી વાળ નીકળ્યા હતા અને આજે પણ જે પુલાવની આજે પણ જે નાસ્તાની જે સેવ ખમણી આપવામાં આવી હતી તેમાંથી પણ ત્રણ ડીશમાંથી વાળ નીકળતા સતત ચકચાર મચી જવા પામી છે. એટલે કહી શકાય કે આ એક ગંભીર પ્રક્રિયા છે. તમામ જે ઘટનાને જાણ જે ફૂડ એન્ડ કમિશનર કોશિયા છે તેમને કરવામાં આવી હતી, પરંતુ તેઓ બહાર છે. પરંતુ તેમણે જણાવ્યું છે કે થોડા સમયમાં તેમની ટીમ ત્યાં પહોંચશે અને ત્યારબાદ તે ચકાસણી કરશે. એટલે હવે જોવાનું એ રહે છે કે જ્યારે ફૂડ એન્ડ ડ્રગ્સની જે ટીમ આવે અને તે કયા પ્રકારની આ જે ઘટના છે તેને અંજામ આપે, જો સીલ મારે છે તો એક બહુ સારી વાત કહેવાશે, પરંતુ જો સીલ ના મારે અને ખાલી નોટિસ આપે તો પણ એક ગંભીર બાબત કહેવાશે. કારણ કે છેલ્લા ઘણા સમયથી આપણે જોઈએ રાજ્યમાં તો જે જમવામાં ઘણી હોટલોમાં જે વંદા નીકળતા હોય છે, ગિરોડી નીકળતી હોય છે, મલેરિયા આવી જે જીવજંતુ નીકળવાની ઘટના છે તે હવે છેક વિધાનસભા સુધી પહોંચી. વિધાનસભામાં જે સતત 2 દિવસની વાત કરવામાં તો સતત 2 દિવસમાં જમવાની ડીશોમાં વાળ નીકળવાની ઘટના બની છે, જે ખૂબ ગંભીર બાબત છે. જી.
જી વિરેન, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. ત્યારે વિધાનસભાની કેન્ટીનમાં અનહાઇજેનિક ભોજન મળવાનો મામલો, જેમાં ગુજરાત વિધાનસભાની કેન્ટીનમાં થર્ડ ક્લાસ જમવાનું હોવાનો આક્ષેપ છે. ત્યારે સતત બીજા દિવસે કેન્ટીનના નાસ્તામાંથી વાળ જોવા મળ્યો છે. ત્યારે અમૂલની કેન્ટીનમાંથી મંગાવેલ સેવ ખમણીમાંથી નીકળ્યો છે વાળ.